સવારે ચા સાથે નાસ્તામાં ખાઈ શકાય છે, સાંજે હલકી ભૂખ હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો અને આપણે બહાર ગામ જતા હોઈએ ત્યારે આપણી ઘરે ખાસ બનાવવામાં આવે છે તેવી ઘઉંના લોટની એકદમ ક્રિસ્પી મસાલાવાળી પૂરી બનાવીશું. હવે આજે આપણે મસાલાવાળી પૂરી બનાવીએ છીએ તે પણ ઘઉંના લોટમાંથી. તો બે વાડકા ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે અને એક વાડકો રવો એટલે કે સોજી લેવાની છે. મસાલાવાળી પૂરી બનાવીએ છીએ ત્યારે મસાલો લોટમાં કરવાનો છે. તો અહીંયા આપણે એક ચમચી હળદર ઉમેરવાની છે, દોઢ ચમચી લાલ મરચું ઉમેરવાનું છે. ખાયણીમાં એક ચમચી અજમો, એક ચમચી જીરું અને દોઢ ચમચી વરિયાળી ઉમેરી લેવાની છે અને ક્રશ કરી લેવાનું છે. આ રીતે આપણે અધકચરું ક્રશ કરીને લોટમાં ઉમેરીએ છીએ ને તો તેની ફ્લેવર બહુ જ સરસ આવે છે. પણ જો તમારે ખાયણીમાં ક્રશ ના કરવું હોય અને મિક્સરમાં ક્રશ કરીને ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો. પણ આ રીતે આપણે ખાયણીમાં ક્રશ કરી લેવાનું છે અને બધો જ મસાલો લોટમાં ઉમેરી લેવાનો છે, ત્યારે તેની ફ્લેવર આવશે. અને જો તમારે અજમો વધારે ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હવે અડધી ચમચી હિંગ ઉમેરવાની છે, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈશું, બે ચમચી સફેદ તલ ઉમેરવાના છે અને ત્રણથી ચાર ચમચી કસૂરી મેથીને હાથથી ક્રશ કરી અને પછી ઉમેરવાની છે. કસૂરી મેથી ઉમેરીએ છીએ ને તો પણ પૂરીની ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે એક ચમચી ચાટ મસાલો ઉમેરવાનો છે અને તમારે એક ચમચી આમચૂર પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકો છો. હવે બધા જ મસાલાને સારી મિક્સ કરી લેવાનું છે. હવે લોટમાં મોણ માટે તેલ ઉમેરવાનું છે, પણ તેલ વધારે ઉમેરવાનું છે, કેમ કે લોટમાં તેલ વધારે ઉમેરીએ છીએ તો પૂરી કડક અને ક્રિસ્પી બને છે. તો અહીંયા મેં વન એન્ડ હાફ કપ તેલ લીધું છે અને સારી મિક્સ કરી લેવાનું છે. હવે મોણ બરાબર છે કે નહીં તે ચેક કરવા શું કરવાનું છે કે આ રીતે મુઠ્ઠી વાળવાની છે અને મુઠ્ઠીમાં લોટ આવી જાય એટલે તમારે સમજી લેવાનું કે મોણ બરાબર છે. પણ જો તમારે મુઠ્ઠીમાં લોટ ના આવે ને તો ઉપરથી થોડું તેલ ઉમેરવાનું છે. તો અહીંયા લોટમાં તેલ બરાબર છે એટલે આપણે થોડું પાણી ઉમેરવાનું છે અને પૂરીનો લોટ બાંધવાનો છે. હવે પૂરીનો લોટ છે ને તે કડક નથી બાંધવાનો, થોડો સોફ્ટ રાખવાનો છે. એટલે એકસાથે પાણી નથી ઉમેરવાનું, થોડું પાણી ઉમેરતા જઈશું અને આ રીતે લોટ બાંધી લેવાનો છે અને લોટને બેથી ત્રણ મિનિટ મસળવાનો છે. તો અહીંયા પૂરીનો લોટ બંધાઈ ગયો છે, તો પછી થોડું તેલ લગાવવાનું છે અને લોટને મસળી લેવાનો છે. લોટને આપણે મસળીએ છીએ ને તો પૂરી કડક તો બનશે, પણ આપણે પૂરી ખાઈશું ને ત્યારે સોફ્ટ બનશે. તો અહીંયા પૂરીનો લોટ બંધાઈ ગયો છે, તો લોટને ત્રીસ મિનિટ મૂકી દેવાનો છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે મસાલાવાળી પૂરી બનાવીશું. હવે પૂરી જલ્દી બની જાય ને તેની માટે શું કરવાનું છે કે આ રીતે પતલી રોટલી વણવાની છે, એટલે એક જ રોટલીમાંથી ચારથી પાંચ પૂરી એકસાથે બની જશે. પણ જો તમારે આ રીતે ના કરવું હોય અને એક એક કરીને પૂરી વણવી હોય તો પણ તમે વણી શકો છો, પણ આ રીતે પૂરી બનાવીએ છીએ ને તો પૂરી જલ્દી બની જાય છે. તો અહીંયા પતલી રોટલી વણી લેવાની છે અને રોટલી વણાઈ જાય પછી આ રીતે નાઈફથી કટ લગાવી લેવાનું છે. આપણે કટ લગાવીએ છીએ એટલે પૂરી તળીએ છીએ ને ત્યારે પૂરી કડક થશે અને પૂરી ફૂલશે નહીં. હવે પૂરીને કટ લગાવવાનું છે, તો એક ગ્લાસ લેવાનો છે કે એક વાડકીનું માપ લેવાનું છે અને સેમ સાઇઝની પૂરીને કટ કરી લેવાનું છે. તો અહીંયા એક જ રોટલીમાંથી છ પૂરી બની જાય છે.
અને આજે મેં જે મસાલાવાળી પૂરી બનાવી છે ને તે એક જ કલાકમાં પૂરી વણી પણ લીધી છે અને તળી પણ લીધી છે, કેમ કે એક જ રોટલીમાંથી પૂરી બનાવીએ છીએ એટલે પૂરી જલ્દી બની જાય છે. તો અહીંયા પૂરી બનાવીએ છીએ ત્યારે આ રીતે એકદમ પતલી રોટલી બનાવી લેવાની છે, પછી નાઈફથી કટ લગાવી લેવાનું છે અને સેમ સાઇઝની પૂરી કટ કરી લેવાની છે, એટલે પૂરી જલ્દી વણાઈ જશે. તો મેં બધી જ પૂરી વણી લીધી છે અને તમે જોઈ શકો છો કે મેં ત્રણ ડીશ ભરીને પૂરી વણી લીધી છે અને એક જ સાઇઝની પૂરી મેં વણી લીધી છે. એ પૂરી વણાઈ ગઈ છે અને ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું છે, એટલે તેલ પણ ગરમ થઈ ગયું છે, તો પૂરીને તળી લેવાની છે. હવે તેલ ગરમ થાય ને પછી જ પૂરીને તળવાની છે. તેલ ઠંડુ હોય ત્યારે પૂરી નથી તળવાની. તો એ તેલ ગરમ થઈ ગયું છે તો પૂરી ગોલ્ડન લાઇટ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તળી લેવાની છે. હવે પૂરી તળતા હોઈએ ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ ટુ હાઈ રાખવાની છે અને પૂરીને તળી લેવાની છે. અને પૂરીને તળતા હોઈએ ત્યારે બંને સાઈડથી ફેરવતા જઈશું અને પૂરી તળતા જઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે જે ઘઉંના લોટની પૂરી બનાવી છે ને તે સવારે ચા સાથે નાસ્તામાં પણ તમે ખાઈ શકો છો, સાંજે બાળકોને હલકી ભૂખ લાગી હોય ત્યારે પણ તમે ખાઈ શકો છો, બાળકો પિકનિકમાં જતા હોય કે બાળકોને નાસ્તામાં પણ તમે આપી શકો છો. અને આપણે મુસાફરીમાં જતા હોઈએ કે બહારગામ જતા હોય ને ત્યારે આપણા ઘરમાં આ રીતની પૂરી બનતી જ હોય છે. તમે આ રીતની પૂરી બનાવો છો કે નહીં તે કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. તો અહીંયા બધી જ પૂરીને તળી લેવાની છે. તમે જોઈ શકો છો કે પૂરી છે ને તે કડક બની છે, કેમ કે આપણે લોટ બાંધ્યો હતો ને ત્યારે લોટને મસળ્યો હતો, એટલે પૂરી ઉપરથી કડક બનશે અને અંદરથી સોફ્ટ થશે. હવે આજે આપણે જે પૂરીનો લોટ બાંધ્યો છે ને તે લોટમાંથી શક્કરપારા પણ બનાવીશું. એટલે એક જ લોટમાંથી પૂરી પણ બનાવી શકીએ છીએ અને શક્કરપારા પણ બનાવી શકીએ છીએ. તમારે એકલી પૂરી બનાવવી હોય તો પણ તમે બનાવી શકો છો, તમારે શક્કરપારા બનાવવા હોય તો પણ તમે બનાવી શકો છો. તો એ બધી જ પૂરીને તળી લેવાની છે. અને આજે આપણે જે મસાલાવાળી પૂરી બનાવી છે ને તે ખાવામાં બહુ જ સરસ લાગે છે. જે ઘઉંના લોટની પૂરી બનાવી છે ને તેને તમે સ્ટોર પણ કરી શકો છો. પણ ફ્રેન્ડ્સ, તમે ડબ્બો ભરીને પૂરી બનાવશો ને તો પણ પૂરી એક કે બે દિવસ જ ચાલશે, કેમ કે બહુ જ સરસ લાગે છે. ગરમા ગરમ પૂરી બનાવીએ છીએ, બાળકોને પણ બહુ સરસ લાગશે અને બે જ દિવસમાં ડબ્બો છે ને તે પૂરો થઈ જશે, તેની ગેરંટી હું આપું છું. કેમ કે ટેસ્ટી તો છે, સાથે કડક અને ક્રિસ્પી પૂરી બને છે. ગરમા ગરમ મસાલાવાળી પૂરી તળાઈ ગઈ છે. હવે આપણે તે જ લોટમાંથી શક્કરપારા પણ બનાવ્યા છે, તો શક્કરપારાને પણ તળી લઈશું. તમારે શક્કરપારા ના બનાવવા હોય અને એકલી પૂરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો, પણ આજે આપણે પૂરી પણ બનાવીશું અને શક્કરપારા પણ બનાવીશું, તો શક્કરપારાને પણ તળી લેવાના છે. તો આ રીતે આપણે બધી જ ઘઉંના લોટની કડક પૂરીને તળી લેવાની છે. તો અહીંયા પૂરી તળાઈ ગઈ છે, તે રીતે શક્કરપારાને પણ મેં તળી લીધા છે. તો સવારે ચા જોડે નાસ્તામાં ખાઈ શકાય, સાંજે હલકી ભૂખ હોય ત્યારે પણ તમે ખાઈ શકો. તે પૂરી અને શક્કરપારા બનીને તૈયાર થઈ ગયા છે. હું તમને કટ કરીને પણ બતાવીશ કે એકદમ ક્રિસ્પી અને ક્રન્ચી મસાલાવાળી પૂરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમને આજની મારી નાસ્તાની રેસીપી કેવી લાગી કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો. મળીએ છીએ નવી એક આસાન, હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy.